ગણેશાય નમઃ. નંદિકેશ્વર બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ! હવે હું તમને ભગવાનના નરસિંહ નામક અવતારનું વર્ણન કરું છું. હે મુને! તમે આપેલા શાપથી વૈકુંઠપુરીના પાર્ષદો જય-વિજય બંને કશ્યપથી દિતિના પુત્રો થયા હતા. તેઓમાંથી એક હિરણ્યાક્ષ હતો. શ્રી વિષ્ણુએ વારાહનું રૂપ લઈ હિરણ્યાક્ષને માર્યો હતો. બીજો દુષ્ટાત્મા હિરણ્યકશિપુ હતો. તે દેવઋષિઓનો નાશ કરી બ્રાહ્મણોને રંજાડવા લાગ્યો અને પોતાના વિષ્ણુભક્ત પુત્ર પ્રહ્લાદને પણ મારી નાખવા માટે જાતજાતના પ્રયત્નો કરવા લાગ્યો. પ્રહ્લાદની પ્રાર્થનાથી એક દિવસ સંધ્યા સમયે ક્રોધિત થઈ શ્રી વિષ્ણુ નૃસિંહરૂપે સ્તંભમાંથી પ્રગટ્યા. નખોથી દેવદ્રોહી હિરણ્યકશિપુને ઉંબરા પર ખેંચી પોતાના ખોળામાં લઈ તીક્ષ્ણ નખોથી તેનું પેટ ચીરી નાખી તેનો વધ કર્યો. આથી ત્રણેય લોકમાં સુખ શાંતિ થઈ અને દેવો પણ ભયમુક્ત થઈ આનંદ પામ્યા. તે વેળાએ વિષ્ણુનું વિકરાળ નૃસિંહ રૂપ જોઈ તેમની પત્ની લક્ષ્મીને ભક્ત પ્રહ્લાદ ડઘાઈ ગયા હતા. પછી તેમણે બધાએ ભક્ત બાળ પ્રહ્લાદને નરસિંહ વિષ્ણુની પાસે મોકલ્યો એટલે કૃપાળુ વિષ્ણુએ તેમને છાતી સરસો ચાંપી દીધો. પણ તેમનો ક્રોધ શાંત થતાં બ્રહ્મા વગેરે સર્વ દેવો તથા મુનિઓ પરમાત્મા શંકરની સ્તુતિ કરવા લાગ્યા. નંદિકેશ્વર બોલ્યા, દેવોની સ્તુતિથી પ્રસન્ન થયેલા શંકરે તેમને આશ્વાસન આપતાં કહ્યું, હે બ્રહ્મા આદિ દેવો! તમે બધા નિર્ભય થઈ પોતપોતાના સ્થાને જાઓ. તમારા દુઃખને હું પ્રયત્નથી અવશ્ય દૂર કરીશ. મારે શરણે લાવેલું દુઃખ દૂર થાય જ છે. નંદિકેશ્વરે કહ્યું એ સાંભળી દેવો ઘણો જ હર્ષ પામ્યા. પછી તેઓ મહાદેવનું સ્મરણ કરતા ત્યાંથી જતા રહ્યા. દેવોને ભયમુક્ત કરવા માટે પરમાત્મા શિવજીએ નૃસિંહની જ્વાળા શાંત કરવા પોતાના ભયંકર ગણનાયક વીરભદ્ર મોકલ્યો. નંદીશ્વરે કહ્યું, શિવની આજ્ઞાથી ગણાધ્યક્ષ વીરભદ્રએ શાંત શરીર ધારણ કરી નરસિંહ પાસે જઈ જેમ પિતા પુત્રને સમજાવે તેમ વિષ્ણુને કહેવા માંડ્યું, હે શ્રી હરિ! હું જાણું છું કે કલ્યાણ માટે આપનો આ નરસિંહ અવતાર થયેલો છે. પહેલાં મત્સ્ય અવતાર લઈ સમુદ્રમાં ફરી આપે પ્રાણીઓનો નાશ કર્યો હતો, તેમજ કચ્છ રૂપે આપ જગતને ધારણ કરી રહ્યા છો. જેમ આપે વારાહ રૂપે પૃથ્વીનો ઉદ્ધાર કર્યો હતો, તો આ જ વખતે નરસિંહ અવતાર લઈ આપે દેવોને પીડતા હિરણ્યકશિપુને માર્યો છે. જેના માટે તમે આ નરસિંહ અવતાર લઈ હિરણ્યકશિપુને મારી ભક્ત પ્રહ્લાદની રક્ષા કરી છે તે કામ હવે પૂર્ણ થઈ ગયું છે, માટે કૃપા કરી તમારા વિકરાળ નરસિંહ સ્વરૂપને સમેટી લો. નંદિકેશ્વરે કહ્યું, વીરભદ્ર વિનયથી આવું કહ્યું એટલે નરસિંહે પોતાની તીક્ષ્ણ દાઢોથી વીરભદ્રને ડરાવતા કહ્યું, તારું ભલું ચાહતો હોત તો અહીંથી તું જ્યાંથી આવ્યો હો ત્યાં ચાલ્યો જા, નહીં તો હું સઘળોનો સંહાર કરીશ. આથી વીરભદ્રએ કહ્યું, હે વિષ્ણુ! તમે ભલે કાળ હો, પરંતુ મહેશ્વર તો મહાકાળ અને કાળના પણ કાળ છે. એથી તમે મરણ પામશો. માટે સમજીને તમે તમારા વિકરાળ સ્વરૂપને સંકેરી લ્યો. નહીં સમજો તો શિવનું ક્રોધરૂપી મહાભયંકર શસ્ત્ર તમારા પર મૃત્યુરૂપે આવી પડશે તે નક્કી સમજજો. નંદીશ્વરે કહ્યું. શિવના ક્રોધ સ્વરૂપ વીરભદ્ર નરસિંહ સ્વરૂપે રહેલા શ્રીવિષ્ણુને પોતાના અભિપ્રાય જણાવ્યો અને પછી મૌન સેવ્યું. વીરભદ્રનું કહેવાનું સાંભળી ક્રોધથી વ્યાપ્ત બનેલા નરસિંહ પ્રચંડ ગર્જના કરી વીરભદ્રને પકડવા માટે તૈયાર થયા. તે વખતે જ વીરભદ્રએ સ્વરૂપ તરત જ અદૃશ્ય થઈ ગયું. પછી પરમાત્મા શંકર અદ્ભુત રૂપે ત્યાં એકદમ પ્રગટ થયા. બે પાંખ અને ચાંચ સહિત મોટું ઉગ્ર શરીર ધરી શંકર શલભ તીડ રૂપે નરસિંહ સમક્ષ પ્રગટ થયા. તેઓ મોટી ભુજાઓ તથા ચાર પગવાળા હતા. તેમના આવા ઉગ્ર સ્વરૂપ પ્રગટેલા જોતાં જ વિષ્ણુના બળ પરાક્રમ નાશ પામ્યા. પછી તો પક્ષી સ્વરૂપ આવેલા શંકરે નરસિંહના નાભિ તથા પગમાં તીક્ષ્ણ ચાંચો મારવા માંડી. પછી લાંબી પૂંછડી વડે તેમના પગ અને હાથ બાંધી દીધા. આવી રીતે તેમને પકડીને તીડ સ્વરૂપે આવેલા શંકરે દેવો તથા મહર્ષિઓ દેખતા આકાશમાં જતા રહ્યા. આગળ જતાં પકડેલા નરસિંહને વારંવાર ઊંચે ઉછાળી જોરથી પૃથ્વી પર પટકવા લાગ્યા. પરિણામે તે બેભાન થઈ ગયા. તેમને બચાવવા માટે દેવો પરમાત્મા શિવની સ્તુતિ કરવા લાગ્યા. એટલે પરવશ બનેલા નરસિંહ સ્વરૂપે વિષ્ણુએ પણ શંકરના 108 નામથી સ્તુતિ કરી પ્રાર્થના કરતાં કહ્યું, હે દેવેશ્વર! મારી બુદ્ધિમાં જ્યારે અજ્ઞાનથી વિકાર આવે, હું ગર્વિષ્ઠ થઉં ત્યારે આપે દુષ્ટ બુદ્ધિને દૂર કરવી જોઈએ. હે મહેશ્વર! એમ બધા દેવો, ઋષિઓ તથા દાનવો આદિ આપનાથી જ ઉત્પન્ન થયા છે. આપ જ સર્વના સર્જો છો, પાળો છો અને સંહારો છો. હે અષ્ટમૂર્તિ! આપ અમારું પાલન અને રક્ષણ કરો. દેવોની સ્તુતિ સાંભળી મહાદેવે કહ્યું, હે દેવો તથા ઋષિઓ! શ્રીહરિ વિષ્ણુ નરસિંહ રૂપે વિશ્વને સંહારવા પ્રગટ થયા હતા અને તેમ છતાં તેઓ મારા શ્રેષ્ઠ ભક્ત છે. ઉપરાંત મારા ભક્તોને વરદાન આપનારા છે. માટે તમો તેમની પ્રેમપૂર્વક પ્રાર્થના કરજો. એમ કહી પક્ષીરાજ તીડ સ્વરૂપ ભગવાન સર્વના દેખાતા ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી બળવાન વીરભદ્ર પણ નરસિંહનું ચામડું ખેંચી તેની સાથે લઈ કૈલાસ પર્વત પર ચાલ્યા ગયા. તે સમયથી ભગવાન શિવ નરસિંહનું ચામડું પહેરે છે અને પોતાની મુંડમાળામાં તેમના મુખને મુખ્ય મણકા રૂપે રાખ્યું છે. ત્યારબાદ ભયમુક્ત થયેલા દેવો વગેરે વિસ્મય તથા હર્ષ પામી પોતપોતાના ધામમાં ચાલ્યા ગયા. દેવના સારરૂપ આ પવિત્ર ચરિત્ર કથા જે ભાવિક મનુષ્ય પાઠ કરે છે કે સાંભળે છે તે સર્વ ઈચ્છિત પદાર્થોને મેળવે છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં ત્રીજી શતરુદ્ર સંહિતામાં શિવનો શલભ અવતાર વીરભદ્ર અને નરસિંહ વચ્ચે સંવાદ. નરસિંહ અવતાર નામનો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.